નમસ્કાર મિત્રો, પોસ્ટ ઓફિસમાં અત્યારે ભરતી ચાલી રહી છે અને ઘણા બધા લોકોએ, ઘણા બધા વિદ્યાર્થીઓએ એમાં ફોર્મ પણ ભરી દીધા હશે અને તમારો કદાચ વારો પણ આવી જશે, પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ એ નહીં જાણતા હોય કે એમાં કામગીરી શું કરવાની હોય છે. ત્રણ વિભાગમાં ભરતી છે: Assistant branch post master, branch post master અને ડાક સેવક. આ ત્રણ વિભાગમાં ભરતી છે. તો એ ત્રણેયમાં કામગીરી શું કરવાની હોય છે એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ વાત કરી લઈએ આપણે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની. બ્રાન્ચ પોસ્ટ માસ્ટરમાં hand held device, mobile device, સ્માર્ટફોનનો ઉપયોગ કરીને બ્રાન્ચ પોસ્ટ ઓફિસ અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકના વ્યવહારો કરવા, ટપાલનું ઉત્પાદન અને સેવાઓનું માર્કેટિંગ કરવું, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની સેવાઓ, ગ્રાહક સેવા કેન્દ્ર દ્વારા પૂરી પાડવામાં આવતી વિવિધ સેવાઓ, બ્રાન્ચ પોસ્ટ ઓફિસના અધિકાર ક્ષેત્રમાં આવેલા ગામો તથા તો ગ્રામ પંચાયતોમાં વ્યવસાયની પ્રાપ્તિ અંગેની કામગીરી પણ કરવી, વિવિધ કાર્યક્રમ કે જેવા કે મેળાનું આયોજન કરવું, પોસ્ટ ઓફિસની સેવાઓની ઘરે ઘરે જઈ પ્રચાર કરવો અને સરકારની વિવિધ યોજનાઓની યોગ્ય માહિતી લોકો સુધી પહોંચાડવી, બ્રાન્ચ પોસ્ટ ઓફિસના રેકોર્ડની જાળવણી રાખવી તેમજ hand held device, mobile device, smartphone તેમજ ઓફિસના અન્ય સાધનોની જાળવણી રાખવી. ત્યાર પછી પોસ્ટ ઓફિસની સરળ અને સમયસર કામગીરીની સંપૂર્ણ જવાબદારી બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. કોઈ પણ બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પોસ્ટ ના હોય, મતલબ કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર ન હોય ત્યારે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે પોસ્ટ ઓફિસની તમામ કામગીરી કરવાની હોય છે. ત્યાર પછી ઉપરી અધિકારીની વાત કરીએ તો આઈપીઓ, એએસપીઓ, એસપીઓ, એસએસપીઓ જેવા ઉપરી અધિકારી દ્વારા સોંપવામાં આવેલી કોઈ પણ કામગીરી છે તો એ પણ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે કરવાની હોય છે. તો હવે વાત કરી લઈએ આપણે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની. આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને સ્ટેમ્પ અને સ્ટેશનરીનું વેચાણ કરવાનું હોય છે, ઘર ઘર આંગણે જઈને ટપાલોનું વિતરણ કરવાનું હોય છે, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટના બેંકના થાપણો અથવા ચૂકવણીઓ અને વ્યવહારોની કામગીરી પણ કરવાની હોય છે. આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે hand held device, mobile device અને સ્માર્ટફોનનો ઉપયોગ કરી અને ફાઉન્ડર ડ્યુટી કરવાની હોય છે. તે પછી ટપાલોનું ઉત્પાદન અને સેવાઓનું માર્કેટિંગ પણ કરવાનું હોય છે. પોસ્ટ ઓફિસની સેવાઓનું, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની સેવાઓ, ગ્રાહક સેવા કેન્દ્ર દ્વારા પૂરી પાડવામાં આવતી વિવિધ સેવાઓ, બ્રાન્ચ પોસ્ટ ઓફિસના અધિકારી ક્ષેત્રમાં આવેલા ગામો અથવા તો ગ્રામ પંચાયતોમાં વ્યવસાયની પ્રાપ્તિ અંગેની કામગીરી કરવાની હોય છે.
તે પછી વિવિધ કાર્યક્રમમાં મેળાનું આયોજન કરવું, પોસ્ટ ઓફિસની સેવાઓની ઘરે ઘરે જઈ પ્રચાર કરવો, સરકારી વિવિધ યોજનાઓની યોગ્ય માહિતી લોકો સુધી પહોંચાડવી અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની સંયુક્ત ફરજની કામગીરી કરવાની હોય છે. મતલબ કે જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે તો એના સહયોગ તરીકે કામ આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે કરવાનું હોય છે. ત્યાર પછી વાત કરી લઈએ ડાક સેવકની. ડાક સેવકને શું કામ કરવાનું હોય? તો એને પણ આપણે સૌપ્રથમ સ્ટેમ્પ અને સ્ટેશનરીનું વેચાણ કરવાનું હોય, ઘરે આંગણે જઈ ટપાલોનું વિતરણ કરવું, ઇન્ડિયન પોસ્ટ બેંકના થાપણો, ચૂકવણીઓ અને વ્યવહારોની કામગીરી કરવી, તેમજ સબ પોસ્ટ માસ્ટર દ્વારા સોંપવામાં આવેલી તમામ કામગીરી કરવાની હોય છે. ત્યાર પછી ડાક સેવકોએ રેલવે ટપાલ સર્વિસની ઓફિસોમાં પણ કામ કરવાનું હોય છે. અન્ય પોસ્ટ ઓફિસમાં ટપાલોની બેગ મેળવવાની અને મોકલવાની કામગીરી પણ હોય છે. દાખલા તરીકે અહીંયા પોસ્ટમાં એક પોસ્ટમાં તમે નોકરી કરતા હોય તો અન્ય પોસ્ટમાં કોઈ ટપાલોની બેગ આવી હોય તો ત્યાંથી તમારે લેવા જવાની અથવા તો અહીંયાથી તમારે મોકલવાની, તો આવી કામગીરી ડાક સેવકની હોય છે. પોસ્ટ ઓફિસમાં સરળ સંચાલન માટે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને કામગીરીમાં મદદ કરવાની હોય છે. તો આ પ્રમાણે ડાક સેવકની કામગીરી હોય છે મિત્રો. હવે તમે વિચારતા હશે કે ભાઈ, આમાં મોટી બ્રાન્ચ, મોટી પોસ્ટ કઈ કહેવાય? તો મોટી પોસ્ટ જે છે તો એ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને મોટી પોસ્ટ કહેવાય. એના અંડરમાં આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટર માસ્ટર આવે સેકન્ડ નંબર અને થર્ડ નંબરમાં ડાક સેવક આવે. મતલબ કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને બ્રાન્ચ પોસ્ટ માસ્ટર જે છે તો એ લોકો જે પ્રમાણે કહે એના અંડરમાં તમારે ડાક સેવક તરીકે કામગીરી કરવાની હોય છે. તો તમારે મેરિટ જો સારું હોય તો તમને બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પદવી પણ મળી જાય છે. મેરિટ થોડું નીચું હોય તો આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પદવી મળે છે અને હાવ નીચું હોય તો તમારે ડાક સેવકમાં કામ કરવાનું હોય છે. હવે તમે આમાં ફોર્મ ભરવા માગતા હોય અથવા તો આના ક્રાઇટેરિયા શું છે એ જાણવા માગતા હોય તો આ એન્ડમાં તમને બે વિડીયો મળી જશે. એ બંને વિડીયો તમે જોઈ શકો છો, ફોર્મ ભરી શકો છો, એ ક્રાઇટેરિયા તમે જાણી શકો છો અને ફોર્મ પણ ભરવું હોય તો ભરી શકો છો. ભરી દીધું હોય તો કોઈ વાંધો નહીં મિત્રો. આ પ્રમાણની કામગીરી હોય છે. જો તમે કરવા માગતા હોય તો ચોક્કસથી ફોર્મ ભરી દેજો. હજી પણ 5 તારીખ છે, 5 ઓગસ્ટ સુધી આમાં ફોર્મ ભરાવાના છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.